આણંદ શહેરમાં પારિવારિક ઝઘડાએ ભયાનક સ્વરૂપ ધારણ કરતા મામલો હત્યા સુધી પહોંચી ગયો. આણંદના વ્યાયામશાળા મેદાનના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પાછળ રહેતા એક શખ્સે પોતાની પત્નીની હત્યા કરી નાખી. હત્યા પાછળ કારણ પણ નજીવું હતું. મૂળ મધ્યપ્રદેશના વતની વરસિંગ વસુનિયા છેલ્લા કેટલાક સમયથી પોતાની પત્ની કલાબેન અને 8 વર્ષનો જે પુત્ર છે તેમની સાથે પતરાના મકાનમાં ત્યાં રહેતા હતા અને મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા. હત્યાના દિવસે સવારના સમયે પતિ પત્ની વચ્ચે કોઈ અગમ્ય કારણોસર ઝઘડો થયો હતો અને એ ઝઘડો ધીમે ધીમે ઉગ્ર બનતો ગયો. પતિ પત્ની ઝઘડી રહ્યા હતા ત્યારે એમનું 8 વર્ષનું બાળક પણ આ ઝઘડો જોઈને રડી રહ્યો હતો, પરંતુ પતિ પત્ની વચ્ચે કોઈ નાની બાબતે શરૂ થયેલો ઝઘડો ઉગ્ર બની જાય છે અને પતિને ખૂબ જ ગુસ્સો આવી જાય છે. ગુસ્સામાં આવેલા વરસિંગે પોતાની પત્ની કલાબેનનું ગળું દબાવી દીધું ને જોત જોતામાં તો પત્ની કલાબેનનું પ્રાણ પંખેરું જ ઉડી ગયું. આસપાસના લોકોને આ ઘટનાની જાણ થતાં જ આણંદ શહેર પોલીસને આ ઘટના અંગેની જાણ કરાઈ છે. પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો લઈને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં મોકલી આપે છે. આણંદ ટાઉન પોલીસ આ મામલે હત્યાનો ગુનો નોંધી આરોપી પતિ જે છે વરસિંગની એમની અટકાયત કરે છે અને આગળની તપાસ હાથ ધરે છે.
તારીખ 3/2/2025ના રોજ વ્યાયામશાળા કોમ્પ્લેક્સનું કામકાજ સંભાળતા વરસિંગભાઈ મનુભાઈ વસુનિયા, જે હાલમાં વ્યાયામશાળા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે રહે છે અને મૂળ વતની ખેડીબીડી કાલકાદેવી, થાણા કાલીદેવી, જિલ્લો ઝાબુઆ, એમપીના વતની છે. તેઓએ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આવી પોતાની જાહેરાત આપેલ કે પોતાની પત્નીનું આજરોજ અગમ્ય કારણસર મરણ થયેલું છે. જેથી આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ઈડી દાખલ કરેલી હતી. ઈડીની તપાસ પીએસઆઈ શુક્લાએ હાથ ધરેલી. ઈડીના કામે પેનલ ડોક્ટરથી પીએમ કરાવતા મરણ જનાર કલાબેનનું ગળું દબાવવાથી મરણ થયેલ છે તે મુજબનું કોઝ ઓફ ડેથનું સર્ટિફિકેટ આવેલું હતું. આ બાબતે પીએસઆઈ શુક્લા, પીએસઆઈ ડોડિયા તથા ટાઉન પીઆઈ વીડી ઝાલા સાહેબની ઇન્ટ્રોગેશન કરેલું હતું અને આરોપી વરસિંગભાઈ મનુભાઈ વસુનિયા, કે જે મરણ જનાર કલાબેનનો હસબન્ડ થાય છે, તેની પૂછપરછ કરતા હકીકત એવી જણાવેલ કે તારીખ 3/2/2025ના રોજ સવારના 9 વાગ્યાથી લઈ 10 વાગ્યા વચ્ચે દરમિયાન આરોપી વરસિંગભાઈ તેની પત્ની કલાબેન સાથે પોતાના 8 મહિનાના દીકરાની સારવાર બાબતે તેમણે બોલાચાલી થઈ હતી અને ગુસ્સામાં આવેશમાં આવી અને વરસિંગભાઈ મનુભાઈ વસુનિયાએ તે જે જગ્યાએ રહે છે તે ઓરડીની અંદર રાખેલ કાથીથી મરણ જનાર કલાબેનનું ગળું દબાવી અને મર્ડર કરેલ હોવાની હકીકત ઇન્ટ્રોગેશન દરમિયાન જણાવેલ, જેથી આ બાબતે મરણ જનાર કલાબેનના પિતા રાધિયાભાઈ બોડાભાઈ ડામોરે આ બાબતે ફરિયાદ આપતા મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આ મર્ડરનો ગુનો આરોપી વટસિંહભાઈ મનુભાઈ વસુનિયાએ કરેલ હોવાની હકીકત પોલીસ તપાસ દરમિયાન જણાય આવતા આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.
મહત્વનું છે કે માત્ર નજીવી બાબતે પતિ દ્વારા થયેલી પત્નીની હત્યામાં માસૂમ બાળક નોંધારો બન્યો છે. હેતાલી શાહ, Gujarat Tak, આણંદ.